રોજ મારા જન્મદિવસ નિમિત્તે ગોંડલ ખાતે ભવ્યથી ભવ્ય મેઘા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું છે આ મેળાની અંદર આશરે પંદર સી કરતાં પણ વધારે દીકરા દીકરીઓએ ભાગ લીધો છે એ ઉપરાંત આજના દિવસે મને આશીર્વાદ આપવા માટે મને લાગણી દેખાડવા માટે અને શુભેચ્છાઓ પાઠવવા માટે ગોંડલ શહેરના તાલુકામાંથી દરેક સમાજના આગેવાનો દરેક સમાજના યુવાન ભાઈઓ વડીલો સાધુ સંતોથી માંડીને મારા મિત્રો બહારથી પધારેલા સગા સંબંધીઓ બહારથી વધારેલા મહેમાનોથી માંડીને ગોંડલની જનતાએ જે રીતે આજ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે ખૂબ પ્રેમ અને લાગણી દેખાઈ છે એ બદલ બે હાથ જોડી નતમસ્તક સાથે તમામનું હૃદયપૂર્વકથી ચરણ સ્પષ્ટ કરીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ખાસ કરીને અમે કાયમી માટે જ્યારે ગોંડલ ગ્રામ્ય વિસ્તારની અંદર જતા હોય છે ત્યારે યુવાનોની અંદર રોજગારીને લઈ અને ખૂબ એક મોટો પ્રશ્ન હતો એને ધ્યાનમાં રાખી અને ઘણા બધા યુવાનોની માગણી હતી કે ભાઈ એક આવું આયોજન થાય જેની અંદર આપણા શહેરના તાલુકાના યુવાનોને કંઈક ને કાંઈક મોટા પ્રમાણમાં જ્યારે આપણા વિસ્તારની અંદર કંપનીઓ કામ કરી રહી છે ઉદ્યોગો કામ કરી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક અમારા વિસ્તારના યુવાનોને દીકરા દીકરીઓને પણ ફાયદો થાય આવા વિચાર સાથે તમામ લોકોના સલાહ સૂચન લઈ અને આજના દિવસે આ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈ જે રીતે ગોંડલના તમામ સમાજના આગેવાનો વડીલો મારા યુવાન ભાઈઓ માતાઓ બહેનોથી માંડીને મિત્રો બહારથી વધારેલા સગા સંબંધીઓ જે રીતે મને સ્નેહ પ્રેમને લાગણી આપી છે સંતોએ મને આશીર્વાદ આપ્યા છે એ બદલ સૌનું ચરણ સ્પષ્ટ કરી ફરી એકવાર નતમસ્તક સાથે ખૂબ ખૂબ આભાર માનવું